Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલાલા. સમાચારમાં વાત કરીએ તો હજારો શ્રદ્ધાળુઓ જોડાયા પીર હજરત મોહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સની ઉજવણી. ઉર્સમાં ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, તેજગઢ, પાવી જેતપુર, સાદલી સહિત દેશ વિદેશમાંથી પેટલાદ ખાતે પીર હજરત મોહમ્મદ નુરાની બાબાના 25મા ઉર્સ શરીફની 19 એપ્રિલે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને મુસ્લિમ ખત્રી સમાજનો મોટાભાગે વર્ગ હજરત સૈયદ મોહમ્મદ નુરાની બાબાના મુરીદો, ચાહકો હોય છે. જેમાં ડભોઈ, બોડેલી, તેજગઢ, જેતપુર, પાવી તાજપુર, પાવી છોટાઉદેપુર, વાઘોડિયા, હાલોલ, પંચમહાલ, રાજપીપળા, ભરૂચ, ડેડિયાપાડા, નેત્રંગ, અમદાવાદ, વડોદરા, સાદલી, કરજણ તેમજ સમગ્ર ગુજરાત સહિત દેશ વિદેશમાંથી બાબાના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
हो जाए तक जुनैद रहनुमा के वास्ते ज़ालिमों के जुल्म से
की रौनक का मंजर। अल्लाह अकबर, अल्लाह अकबर, हमदे खुदा से।
عليك يا رسول الله.
चारों को अहले बैत ऐसे।
प्लीज, आपकी बड़ी मेहरबानी होगी और अपने पीर के अकीदत और मोहब्बत।
بسم الله الرحمن الرحيم والصلاة والسلام على سيدنا وسيد الأنبياء والمرسلين. On this happy occasion of the celebration of the Urs of Hazrat Allama Maulana Pir Sayyid Nurani Baba Rahmatullahi Ta'ala alayhi, I would like to congratulate each and every one who has attended this Urs Sharif. May Allah subhanahu wa ta'ala accept our presence here, and may Allah subhanahu wa ta'ala grant all of us the blessings of Hazrat Sayyid Pir Nurani Baba alayhi, and through the wasila of Pir Sayyid Nurani Baba Rahmatullahi Ta'ala alayhi, may Allah subhanahu wa ta'ala make easy for Muslim Ummah. Wherever Muslims are suffering, may Allah make easy for them, and may Allah subhanahu wa ta'ala grant salvation to those who are suffering, and may Allah subhanahu wa ta'ala protect our iman, and may Allah subhanahu
અસ્સલામુ અલૈકુમ.
નુરાની ઉર્સ કમિટી વતી હું બિલાલ ખત્રી તમામનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું. નુરાની બાબાના ઉર્સના દૂર દરાજથી ગુજરાત, પંચમહાલ, હાલોલ, ભરૂચ, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, સાધલી, આમોદ, થામ તમામ ગામોથી વિદેશથી મહેમાનો આવ્યા છે. એ તમામનો દિલથી શુક્રિયા અદા કરીએ છીએ અને નુરાની બાબાનો ફેજ તમામને પહોંચે એવી દુઆઓ.
અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે 19/4/2025, એટલે કે 20મી સવાલ, દર વર્ષની જેમ આજે પેટલાદ મુકામે સૈયદ નુરાની બાવાના ઉર્સની ખૂબ શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવી હતી. રાત્રે જુલુસની શકલમાં સૈયદ નુરાની બાવા રહમતુલ્લાહ તાલા અલૈની મઝારની ઉપર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. દેશ અને દુનિયા માટે ભલાઈની, માનવતા માટે બહુ સારી દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ આજ રોજ સવારમાં ખૂબ મોટી ન્યાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશમાંથી, લંડનમાંથી, બ્લેકબર્ન, લેસ્ટર, બોલ્ટન, સાઉથ આફ્રિકામાંથી, પ્રિટોરિયામાંથી, હોલેન્ડમાંથી અને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાંથી એમના અકીદતમંદો તશરીફ લાવી હઝરતની દરગાહની ઉપર દુઆ કરી હતી, ફાતિહા ખ્વાની કરી હતી. ત્યારબાદ ન્યાજ તકસીમ કરી હતી. ત્યારબાદ બપોરે જુલુસની શકલમાં સૈયદ નુરાની બાવાની મઝારની ઉપર આવીને ફાતિહા ખ્વાની અને દેશ અને દુનિયા માટે ભલાઈની દુઆ કરવામાં આવી હતી. અસલામ શકીલ માસ્ટર.
શું નામ તમારું?